અગત્યના સમાચાર મળી રહ્યા છે હળવદમાંથી. હળવદ વોર્ડ નંબર પાંચ શરણેશ્વર સોસાયટીમાં પાણીનો પોકાર. ધમધોકતા તાપમાં ખરા તડકે પાણી માટે રઝળપાટ. ઉનાળામાં પીવાનું પાણી ન મળતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. છેલ્લા કેટલાય સમયથી દુર્ગંધયુક્ત પાણી અને અનિયમિત પાણી આવતા રહીશોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે આગામી દિવસોમાં નગરપાલિકા માટલાફોડ, તાળાબંધી સહિતના કાર્યક્રમની ચીમકી ઉચ્ચારી રહીશોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. ત્યારે રહીશોએ એકઠા થઈ રામધૂન બોલાવી અનોખો વિરોધ નોંધાવ્યો હતો. શરણેશ્વર સોસાયટીના રહીશો પીવાના પાણી માટે રઝળપાટ જોવા મળ્યા. નગરપાલિકામાં અનેકવાર રજૂઆત કરવા છતાં પણ બહેરા કાને પાણીની વેદના કોઈ સાંભળતું નથી. સવાર પડતા મહિલા સહિત બાળકો પાણી માટે વલખા મારી રહ્યા છે.
મારું નામ પ્રભાબેન દલવાડી છે. હું શરણેશ્વર સોસાયટી વોર્ડ નંબર પાંચમાં રહું છું. અમારે પાણીનો પ્રશ્ન છે કે પાણી અમારે એક તો પૂરતા પ્રમાણમાં આવતું નથી અને આવે તો ગંદકીવાળું આવે છે પાણી, કે પીવા લાયક ન હોય, વાપરવા લાયક ન હોય. અને અમારે બીમાર પડવાની અમારે શક્યતા વધારે રહે કે બાળકો બીમાર પડે, નાના મોટા અમે બધા બીમાર પડીએ અને ગંદકીયુક્ત પાણી આવે, વાસયુક્ત આવે છે બહુ જ પાણી.
મારું નામ છે ગીતાબેન પંકજભાઈ દલવાડી. હું શરણેશ્વર સોસાયટીમાં રહું છું અને અમારે લગભગ પાણીનો પ્રોબ્લેમ બે વર્ષ થયા ચાલે છે, બરાબર. અમે અરજી કરી અને ઘણું બધું આના વિશે કર્યું, પણ પાણીની પ્રોબ્લેમનું સોલ્યુશન કંઈ આવ્યું નથી. એટલે હવે અમારે કંઈક આનામાં કંઈક વધારે કંઈક કહેવું પડે. એના પહેલાં મેં કીધું આપણે સરકારને કહી કે અમને પાણીનું પ્રોબ્લેમ સોલ્વ કરી દો, કારણ કે હવે કપડાં ધોવા હોય તો કપડાં ધોવાની પ્રોબ્લેમ. હવે તળાવમાં પાણી ખલાસ થઈ ગયું, બરાબર. તળાવમાં પાણી નથી તો અમારે નાવા ધોવું, કપડું ક્યાં જવું બધું કરવા, બરાબર. પાણી એકદમ ડોળું ડખા જેવું આવે. અમારે એ પાણીમાં કેવી રીતે કપડાં ધોવા, નાવું, વાસણ? હવે અમે ફિલ્ટર પાણી પીવાનું લઈ, બરાબર, એમાં તો કંઈ વોશ કરાય નહીં બધું.
મારું નામ લીલાબેન છે. અમે શરણેશ્વર સોસાયટીમાં રહી છીએ. અમારે પાણીનો જ પ્રશ્ન છે, બાકી બીજો કોઈ વાંધો નથી. પાણી આવે એટલે અમારે સુખ છે બધું, પણ પાણી આવતું નથી. પાણી આવે તો ખારું આવે છે.
મારું નામ હસુબેન તારિયા પરમાર દલવાડી. હું શરણેશ્વર સોસાયટીમાં રહીશી. અમારે પાણીનો પ્રોબ્લેમ હે. બૈરાને હું પાણી આરે જ વ્યવહાર, પાણી હોય એટલે બધું સુખ. બૈરાને બીજું કંઈ નહીં. એક દી આવે ને બે દી નું આવે ને આવે તોય પાંચ દસ મિનિટ આવી જાય.
Mayur Raval, G T V news, Halvad.